શું તમે કીધું? હે માનવ,
વિશ્વાસ કરી લે સમય બની સમજાવું.
વાહ, હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. સરસ. હે માનવ મતલબ દરેક મનુષ્યને કહે છે પરમાત્મા કે વિશ્વાસ કરી લે મારા ઉપર, સમય બની સમજાવું છું. સમય એટલે કાળ, સમય એટલે આજે ચાલે છે આપણો ટાઈમ. તમારો ખરાબ સમય, સારો સમય આપી અને તમને હું દરેક માનવને સમજાવી રહ્યો છું કે મારા પર વિશ્વાસ કરો, સમય પણ હું જ છું. સમય એટલે કાળ, હું મહાકાલ આત્મા છું, સમયનો પણ સમય છું. તો હજી ચેતી જાઓ, સાવધાન થઈ જાઓ, સત્યનો માર્ગ પકડો, સત્યના રસ્તે ચાલો. આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરીને હું આવું છું. આ દુનિયામાં કોઈ પણ મારા દિવ્ય જે અવતારો છે તે સર્વસ્વ મારા જ અવતારો છે. આ અવતાર ધરી હું આવી અને જગતને બતાવું છું, સત્ય જ્ઞાન બતાવું છું, સત્યનો માર્ગ સમજાવું છું. તો વિશ્વાસ કરી લ્યો. હે વિશ્વ ચરાચર ઉત્પન્ન મારું પાણી હું પીવડાવું છું, સ્વાર્થ લેવાની દૃષ્ટિમાં આમ છતાં હું ક્યાં હું આવું છું. વિશ્વ ચરાચર ઉપવન મારું, પરમાત્મા કહે છે કે આખું વિશ્વ સરાચર, જલમાં થલમાં અણુ અણુમાં કણકણમાં સ્થાવર જંગમ, દરેક જગ્યાએ હું જ છું, મારું જ ઉપવન છે, મારું પાણી હું પીવડાવું છું. હું જ સમુદ્રમાંથી વાદળા ઉઠાવી વરસાદ વરસાવીને દરેક ઇન્સાનોને પાણી હું જ પીવડાવું છું. સ્વાર્થ ઘેલાની દ્રષ્ટિમાં આમ છતાં ક્યાં હું આવું છું. પણ છતાં પણ જે સ્વાર્થી છે, જે લોભી છે, લાલચી છે, ઈચ્છા આશા અપેક્ષાઓમાં ભમ્યા કરે છે, તેની દ્રષ્ટિમાં હું આવતો નથી. ભિક્ષુક વેશ ધરું ત્યારે ઘર ઘર હાથ લંબાવું છું, માફ કરો એ શબ્દ સાંભળી પારાવાર પસ્તાવું છું. જ્યારે હું ભિક્ષુક બનીને આવું છું ત્યારે દરેકના સાધુના વેશ ધરી, ભિક્ષુકનો વેશ ધરીને હું જ્યારે ઘર ઘર આવું છું ત્યારે બધા લોકો એમ કહે છે કે માફ કરો, માફ કરો, મને કોઈ સમજી નથી શકતું. હે તો એ શબ્દ સાંભળી પારાવાર હું પસ્તાવું છું, કારણ કે માનવીઓ તમે કેટલા સ્વાર્થી બની ગયા છો. કોઈ આંગણે આવેલા અને તમે અંજળ આપતા નથી, હે ભૂખ્યાને ભોજન નથી આપતા, તો તમે કેટલા સ્વાર્થમાં છો. હજી સમજી જાઓ, હું સમય બની સમજાવું છું. શ્રીમંતોનું સુખ જોઈને આંગણ જોવા આવું છું, રજા સિવાય અંદર ના આવો એ વાંચીને હું હે વયો હું જાઉં છું. હવે ઘણા બંગલાવાળા હોય છે, બરાબર છે, મોટા મોટા શ્રીમંતો, ધનાઢયો, આ તે એમના બંગલામાં જ્યાં હું જાઉં શ્રીમંતોના સુખ જોઈને કે આ બહુ સુખી માણસ છે, મારી કોઈ ઈચ્છા આશા અપેક્ષા પૂરી કરશે, મને ભૂખ્યાને ભોજન આપશે, મારી જરૂરત પૂરી કરશે, તો ત્યાં હું જાઉં છું ને તો એનું આંગણ જોવા હું આવું છું, બરાબર, કે કેવાક છે આ, તો રજા સિવાય અંદર ના આવતા એવું બોર્ડ મારેલું હોય છે. હવે શું કરવું? હે એ વાંચીને હું પાછો વયો જાઉં છું. તો ભગવાન કહે છે જુઓ તો ખરા માનવી કેટલા સ્વાર્થી છે, કેટલા હે આનું શું કરવું? દીન દુખી પર દીન દુખી પર નફરત દેખી નિત્ય આંસુએ નાવું છું, સંતો ભક્તોના અરમાનો જોઈને હું અકળાવું છું. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. દીન દુખિયા પર નફરત દેખી નિત્ય આંસુએ નાવું છું. કે મિત્રો, જે દીન દુખિયા છે એના પર લોકો નફરત કરે છે, એને જોઈને એને ધુતકારે છે, એને તિરસ્કાર કરે છે, એને સાથ સહકાર સપોર્ટ આપતા નથી. નિત્ય આંસુએ હું નાવું છું. એવા દીન દુખિયાનો જોઈને મારી આંખોમાંથી પણ આંસુડા પડી જાય છે, એનું આંસુ એ નાવ છું. સંતો ભક્તોના અપમાન જોઈને હું અકળાવું છું. હવે મારા ભક્તો, મારા સંતો, મારા સાચા ગુરુઓ, મારા સાચા ભક્તો, એનું લોકો અપમાન કરે છે, એને ઓળખી શકતા નથી અને એનું અપમાન જોઈને હું અકળાવું છું. મને એમ થાય છે કે આવા લોકોનો નાશ કરી દો, પણ શું કરું, સર્વમાં મારો જ અંશ છે. હું પરમાત્મા દરેક કીડીથી કુંજર સુધી બધાની અંદર આત્મા મારો જ એક અંશ છે, તો હું કોને શું કરું? મારે તો સમાન દ્રષ્ટિ છે દરેકની ઉપર, બરાબર. હવે કહે છે કે ઓળખનારા ક્યાં છે આજે, દંભી દુભાવું છું દંભથી આપ કોઈની ઝૂંપડીએ જોઈ રામ બની રહી હું જાઉં છું. વાહ, ઓળખાણ ક્યાં છે આજે, હે દંભીથી દુભાવું છું, આપ કવિનું ઝૂંપડીએ જઈ રામ બની રહી હું જાઉં છું. ભાઈ, ઓળખાણ આજે ક્યાં છે? સાચા સંતોની, સાચા ભક્તોની કોઈ ઓળખાણ નથી, કોઈ એને ઓળખતું નથી. ઢોંગી પાખંડી ગુરુઓ, સાધુ સંતો, હે લાય પંદરને આવી જા અંદર, એવા જે હોય છે, આવા જાજા ભાગે છે. લાલચી ગુરુ લોભી ચેલા, અંતે બે ઠેલમ ઠેલા. આવા દંભ કરીને દાઢાને જટાને તિલાને તબકાને વધારી વધારીને દુનિયાને ધૂતે છે, છેલ ચેલિયું ચેલા મૂંડી મૂંડીને એના પૈસા હડપે છે. આવા દંભ કરનારથી હું દુભાવું છું કે આવા દંભી સાધુ સંતો ગુરુઓ આજે નીકળી પડ્યા છે. મારા સાચા સંતો તો ગિરનારની ગુફામાં બેઠા છે, એને કોઈ ઓળખતું નથી અને દંભીની જાળમાં ફસાય અને પોતાનું જીવન નર્કમાં ધકેલી દે છે, ચોરસીના ચક્કરમાં ફરે છે. આ હે આપ કવિની ઝૂંપડીએ જય રામ બની રહી જાઉં છું. આપ કવિની ઝૂંપડીએ, કે મિત્રો જે કવિ છે, સાચા સંતો છે, જે જ્ઞાન કરનારા છે, તો એની ઝૂંપડીએ જઈ, ગરીબ માણસની ઝૂંપડીએ જઈ રામ બની રહી જાઉં છું. તો મિત્રો આવું છે કે હું દરેકની પાંચ તત્વની ધરતી, આકાશ, વાયુ, અગ્નિ, પાંચ તત્વની આ ઝૂંપડીની અંદર, દેહની અંદર હું રામ બની રહી જાઉં છું, પણ મને કોઈ ઓળખતા નથી. મોહ માયાની અંદર લોકો એટલા અંધ બની ગયા છે કે મારા આત્મા સામું જોતા નથી. હે તો શું કરશું મિત્રો? આ જગત છે. તો હજી પણ પરમાત્મા કહે છે કે હે માનવ, વિશ્વાસ કર લે, મારા ઉપર વિશ્વાસ રાખ, ભરોસો રાખ, હું જ કરતા ધરતા છું, પણ જીવ કહે મેં કરું કરતન દુજા કોઈ. જીવને એમ છે કે અમે કરીએ, પણ કરનારો તો હું સ્વયં કીર્તાર ભગવાન છું, એવું ભગવાન કહે છે, બરાબર. તો હે માનવ, વિશ્વાસ કર લે, હજી પણ હું તને સમય બની સમજાવું છું, સુધરી જા, સત્યનો માર્ગ સત્યનો માર્ગ પકડ, માતા પિતાની સેવા કર, સત્કર્મ કર, ચકલાને ચણ આપ, ભૂખ્યાને ભોજન આપ, તરસ્યાને પાણી આપ. તો આ સત્યનો માર્ગ પકડીશ તો હજી પણ તારી હાથમાં મનુષ્ય જન્મ છે, નહીતર એડે ગયો તારો.
અવતાર આવ્યો ખરો તે જાણ્યો ને મનખા દેહનો મરમ, શેર લોટને કારણે કોટિક બાંધા કરમ. હે મનુષ્ય બનીને તું આ અવતારમાં આવ્યો તે જાણ્યો ને આ મનુષ્ય દેહનો અર્થ, હે? અને શેર લોટને કારણે, શેર એટલે અડધો કિલો લોટ ખાવાના માટે કોટિક બાંધા તે કરમ, કરોડો પાપ કર્મ બાંધી બાંધીને તું જાસ તો હજી સમજી જા, માનવ દેહ તને મળ્યો છે, મિથ્યા જન્મ તારો ગુમાવીશ નહીં. ભક્તિ ભજનમાં લાગી જા, સાચા સદગુરુની ખોજ કરી એને સરેન્ડર કરી, તન મન ધન એના શરણે અર્પણ કરી અને સાચી ભક્તિ કરી અને મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લે. સત્ય સનાતન ધર્મની જય.